ભરાઈ ગયા છે. તો આ તરફ Valsad જિલ્લાનો વાપી નેશનલ હાઈવે 56 બિસ્માર બન્યો છે. બ્રિજ અને રસ્તા પર મસ્ત મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલે આ રસ્તાની મુલાકાત લીધી. મોડી રાત્રે સાંસદે રસ્તાની મુલાકાત લેતા હાઈવે ઓથોરિટીમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સાંસદે રસ્તો બંધ કરી હાઈવે ઓથોરિટી પાસે કામગીરી શરૂ કરાવી છે. રસ્તાઓ અને બ્રિજના રિપેરિંગ માટે અધિકારીઓને કડક સૂચના આપી. વાપીથી ખાનપુર સુધીનો રસ્તો બિસ્માર થતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. મહત્વનું છે કે Valsad જિલ્લાનો આ વાપી નેશનલ હાઈવે 56 બિસ્માર બન્યો છે. બ્રિજ અને રસ્તા પર મસ્ત મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યારે સાંસદ અને લોકસભા દંડક ધવલ પટેલે મુલાકાત લીધી, તેને લઈને હવે હાઈવે ઓથોરિટીમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
એ જેવી જાણ થઈ એટલે તરત જ મેં દિલ્હીમાં પણ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં વાત કરી, ગાંધીનગરમાં એમની ઓફિસમાં જે અધિકારી છે એમની સાથે પણ વાત કરી અને નીતિન ગડકરી સાહેબ સાથે પણ વાતચીત કરીને આ તાત્કાલિક યુદ્ધ ધોરણે આ રસ્તો સુધરે, પૂરો NH 56 એની સાથે સાથે આ પુલ પણ સુધરે એના માટે મેં એમને સૂચના આપી. એની સાથે જ આજે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એ કામગીરી ચાલુ કરી અને મેં કોઈ પણ જાતની જાનહાનિ ના થઈ એના માટે આ પુલ મેં 2થી 3 દિવસ જ્યાં લગીને રિપેરિંગ ના થાય એનામાં બંધ કરાવવાનો મેં આદેશ આપીને સૂચના આપી છે અને બાયપાસ બીજે રસ્તે થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. હમણાં જેમ મને આ ખબર પડી, હું ગાંધીનગર આપણા વિજય રૂપાણી સાહેબની શોકસભા હતી એમાં હાજરી આપવા ગયો હતો, એની સાથે સીએમઓમાં પણ મિટિંગ હતી, પણ તરત જ મેં ગાંધીનગરથી ઘરે પણ આવવાનું પસંદ ના કર્યું. જાતે પોતે આ વિસ્તારમાં લોકોને કોઈ પણ જાતનું અગવડ ના પડે એટલે તરત જ મેં રાતનો સમય થઈ ગયો છતાં પણ હું પુલ પર જઈને જાતે નિરીક્ષણ કર્યું.